અરવલ્લી ટ્રાફિકના ટીઆરબી જવાનો આકરા પાણીએ. ગુજરાત રાજ્યમાં ટ્રાફિકની જવાબદારી સંભાળતા ટીઆરબી જવાનો તેમની વિવિધ માંગણીઓને લઈને સરકાર દ્વારા યોગ્ય પ્રતિસાદ ન મળતા આજથી હડતાલ પર ઉતર્યા છે. તેમની વિવિધ માંગ જેવી કે દૈનિક વેતન રૂપિયા 300માંથી 500 રૂપિયા કરવામાં આવે.
આજ રોજ અમે ટીઆરબી જવાનો અરવલ્લી ગુજરાત રાજ્ય ટીઆરબી જવાનો હડતાલ ઉપર ઉતરીએ છીએ અને ધ્યાનમાં લઈને અરવલ્લી ટીઆરબી જવાનો સરકાર તરફથી અમારી માગણીઓ રાખીએ છીએ. પીએફ તેમજ સીઆઈએસ મેડિકલ લાભ આપે, એક વર્ષમાં બે જોડી યુનિફોર્મ ઇસ્યુ કરે, એક વર્ષ દરમિયાન દિવાળી બોનસ આપવામાં આવે, 10 કે 14 વર્ષની નોકરી થાય ત્યારે 4 વર્ગનો દરજ્જો આપવામાં આવે, ગુજરાતના દરેક જિલ્લા ટ્રાફિક ટ્રસ્ટ રદ કરીને સરકારની અંદર વર્ગ 4માં ગણીને 20,000 પગાર કરવો, ટ્રાફિક બ્રિગેડના જવાનોને I card આપવામાં આવે જેનાથી તેમની ઓળખાણ પણ જણાઈ રહે.
સીઆઈએસએફ મેડિકલ લાભ આપવામાં આવે, તેમને ઓળખ કાર્ડ આપવામાં આવે. 10 કે 14 વર્ષ જેટલી નોકરી થાય એટલે તેમને વર્ગ 5નો દરજ્જો આપવામાં આવે. વર્ગ 4માં ગણીને 20,000 લેખે પગાર ચૂકવવામાં આવે.
આજ રોજ અમે અરવલ્લી જિલ્લા ટીઆરબી જવાનો અહીંયા ઉપસ્થિત થયા છીએ અને અમારે આજે હડતાલ રાખવામાં આવી છે. આજે અમને જે સરકારે 300 રૂપિયા માનદ વેતન પૂરું પાડવામાં આવતા હતા એ પ્રશ્નને અમે અમારે આગળ જતાં અમારું વેતન વધારે સરકારશ્રીની અમારી એ માગણી છે. અમને જે લાભ નથી મળતા, અમને જે સરકારી લાભ નથી મળતા, જે સરકારના જે ધારણ ધોરણ મુજબ અમારે લઘુત્તમ વેતન ઓછું મળે છે એ વધારી આપે એવી અમારી સરકારશ્રીની રજૂઆત છે.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.